નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujarat Engineering Academy તમારું હાર્દિક સ્વાગત છે. તો આજના રોજ આપણે વાત કરવાના છીએ કે જેમ આપણે ડિપ્લોમાનું આખે આખું ફોર્મ ભરીને બતાવ્યું, એ જ રીતે કોઈ વિદ્યાર્થી મિત્ર એવા હોય કે જેને આઈટીઆઈ કરવું હોય 10મા પછી, તો એનું પણ આજે આખે આખું ફોર્મ ભરીને અમે બતાવવાના છીએ, બરાબર? તો આ વિડીયોની અંદર લાસ્ટ સુધી બન્યા રહેજો, જેથી તમને ખ્યાલ આવશે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે એ ફોર્મ ભરવા માટે અને તમારે એમાંથી કયા કયા ફોટોગ્રાફ ને બધું કેટલા કેબીનું કરવું જોશે ને બધી માહિતી ખબર પડશે અને કઈ રીતે આખું ફોર્મ ફિલઅપ કરવું સિમ્પલ સ્ટેપમાં, એ બધી માહિતી તમને મળી જશે. તો આ વિડીયોની અંદર લાસ્ટ સુધી બન્યા રહો, હું તમને જણાવું કઈ રીતે એનું ફોર્મ ભરવું. તો સૌથી પહેલાં તમારે કોઈ પણ એક બ્રાઉઝરની અંદર વયું જવાનું રહેશે અને પછી બ્રાઉઝરને ઓપન કરી અને પછી એની અંદર સર્ચ કરવાનું રહેશે. તમારે બ્રાઉઝરની અંદર સર્ચ કરવાનું રહેશે ITI, એટલું લખીને સર્ચ કરશો એ તમારી સામે આ રીતની ITI admission કરીને વેબસાઇટ આવી જશે. એની અંદર વયું જવાનું રહેશે. એ વેબસાઇટ ઓપન કરશો એટલે તમારી સામે આ રીતનો ઇન્ટરફેસ આવી જશે, બરાબર? હવે તમે જો પહેલેથી લોગિન કરેલું હોય તો, મતલબ કે રજિસ્ટ્રેશન કરેલું હોય તો અહીંથી તમારે લોગિન કરવાનું રહેશે, બરાબર? અને જો તમે રજિસ્ટ્રેશન ના કર્યું હોય, નવા યુઝર હો, નવા કેન્ડિડેટ હો, તો એના માટે અહીંથી ક્લિક કરવાનું. હજી લગી લગભગ કોઈ રજિસ્ટ્રેશન નહીં કર્યું, બરાબર? નવા જ યુઝર છે એટલે કે નવા જ ફોર્મ ભરવાના છે બધાને. અહીંથી ક્લિક કરી નવા યુઝર રજિસ્ટ્રેશન પર ક્લિક કરવાનું રહેશે અને તમારા જે સલ્ટી હોય એની અંદર તમારો SA, મતલબ કે SSID number છે તે એમાં દાખલ કરવાનો રહેશે, બરાબર? એ દાખલ કરશો એટલે ગેટ ડિટેલ ઉપર ક્લિક કરશો એટલે તમારી ડિટેલ ઓટોમેટિક આમાં આવી જશે. જો ના આવે તો તમારે મેન્યુઅલી બધી ડિટેલ આમાં ભરવાની રહેશે. તો હું પણ મારો જે સ્કૂલનો જે નંબર છે એ એકવાર દાખલ કરીને ટ્રાય કરી જોઉં છું. જો ડિટેલ આવે તો ઠીક, નકર પછી આપણે મેન્યુઅલી એપ્લાય કરીએ. અને વિદ્યાર્થી મિત્રો, જો તમને ગુજરાતીમાં આ ફોર્મ રાખવું હોય, મતલબ કે તમને ઇંગ્લિશ ના આવડતું, બરાબર? ઇંગ્લિશમાં તમારે ભાષા રાખવી હોય, બરાબર? ઇંગ્લિશ સિલેક્ટ કરશો તો આખે આખું ફોર્મ જે છે એ ઇંગ્લિશમાં આવી જશે અને તમે જો ગુજરાતી ભાષા સિલેક્ટ કરશો તો આખું ફોર્મ તમારું ગુજરાતીમાં પણ આવી જશે. એટલે તમને જે લેંગ્વેજ સિલેક્ટ ઠીક લાગે એ અહીંથી સિલેક્ટ કરી એ રીતે તમે ફોર્મ ભરી શકો છો. પણ માત્ર એક વસ્તુ એ ધ્યાન રાખવાની છે કે આ ફોર્મ છે એ ફક્ત અંગ્રેજી ભાષામાં જ ભરવાનું છે, બરાબર? આની અંદર અંગ્રેજીમાં જ લખવાનું છે. પછી ભલે તમે અહીંયા ગુજરાતી ભાષા સિલેક્ટ કરો કે અંગ્રેજી ભાષા સિલેક્ટ કરો, ભલે અહીંયા ગુજરાતી લખેલું હોય કે તમે ઇંગ્લિશ લખેલું હોય, પણ તમારે અહીંયા જે ડિટેલ ભરો એ ઇંગ્લિશમાં જ લખવાની રહેશે, બરાબર? એટલે આખે આખું ફોર્મ ઇંગ્લિશની અંદર ભરવાનું રહેશે, બરાબર? તો મેં મારા સલ્ટીમાંથી SSA ID number છે તે દાખલ કરી દીધો છે, બરાબર? તમારે તમારી જે સલ્ટી હોય એની અંદર VID number કરીને પણ લખેલ હશે. સલ્ટીની અંદર મોટા લાંબા આંકડાના લખેલ હોય એ નંબર તમે એકવાર આમાં દાખલ કરશો અને પછી ત્યાર પછી ગેટ ડિટેલ ઉપર ક્લિક કરશો એટલે તમારી ડિટેલ છે એ ભરાઈને નીચે આવી જશે. ત્યાર પછી આપણે નીચે જઈને જોઈએ આગળની વસ્તુ.
તો કે નીચે લખેલ છે વ્યક્તિગત વિકલ્પ, બરાબર? એમાં ઝાઝા ભાગની ડિટેલ ભરાઈ જશે. તમારા જો આ નંબર ઉપરથી આવી જાય, ના આવે તો તમારે અહીંયા અરજદારનું નામ દાખલ કરવાનું રહેશે, ત્યાર પછી એના પપ્પાનું નામ દાખલ કરવાનું રહેશે અને ત્યાર પછી લાસ્ટમાં એની અટક દાખલ કરવાની છે. પછી આધાર કાર્ડ પ્રમાણે જેનું એનું નામ હોય એ અહીંયા દાખલ કરવાનું રહેશે. ત્યાર પછી એના માતાનું નામ દાખલ કરવાનું રહેશે અને ત્યાર પછી એની લિંગ સિલેક્ટ કરવાની રહેશે, જાતિ એટલે કે પુરુષ છે, સ્ત્રી છે, જે હોય ગમે એ ભરી શકાય. અને ત્યાર પછી એની માતૃભાષા છે અહીંથી સિલેક્ટ કરવાની રહેશે. પછી શહેરમાં રહે છે કે ગામડામાં એ અહીંથી સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી એના એડ્રેસ આખે આખો અહીંયા દાખલ કરવાનો રહેશે, બરાબર? અહીંથી તમારો જિલ્લો અને સ્ટેટ ને બધું સિલેક્ટ કરી અને તમે તમારો એડ્રેસ આખે આખો ફિલઅપ કરી દેવાનો રહેશે, બરાબર? જે તમને લાગુ પડતો હોય એ એડ્રેસ તમે આમાં સિલેક્ટ કરી શકો છો. તાલુકો, જિલ્લો, પિનકોડ બધું દાખલ કરી, ગામનું નામ, અને ત્યાર પછી અહીંયા મોબાઈલ નંબર છે અને પાછા ફરીવાર એકવાર અહીંયા મોબાઈલ નંબર દાખલ કરવાના રહેશે. પછી ત્યાર પછી છે અહીંયા ફોન નંબર, એટલે કે ટેલિફોનના જે નંબર આવે એ હોય કોઈના ઘરે તો એ અહીંયા દાખલ કરવાના રહેશે. એટલે ડિટેલ હું ફટાફટ ભરીને પછી ત્યાર પછી આપણે ડિટેલ નીચે જોઈએ એના પછીનું ઇન્ટરફેસ. તો ત્યાર પછી આપણે નીચે જઈએ તો નીચે આ રીતના ઇન્ટરફેસ છે. મોબાઈલ નંબર જેમ નાખ્યા એ જ રીતે અહીંયા ઈમેલ આઈડી દાખલ કરવાની છે. ત્યાર પછી ફરી પાછી એકવાર અહીંયા ઈમેલ આઈડી દાખલ કરવાની છે અને તમારી જન્મ તારીખ જો ઓલા નંબર નાખ્યા છે એના હિસાબે ઓટોમેટિક ના આવી જાય તો અહીંથી તમારે સિલેક્ટ કરીને દાખલ કરવાની રહેશે. ત્યાર પછી તમારે અહીંયા આઈડી પ્રૂફ તમારે કોઈ પણ એક અપલોડ કરવાનો રહેશે, જેમ કે ચૂંટણી કાર્ડ છે, ડ્રાઇવિંગ લાઇસન્સ છે, બેંકની પાસબુક છે, અથવા તો બેંકની પાસબુક છે એની અંદર તમારો શાળા, મતલબ કે બેંકની પાસબુક છે એની અંદર તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો અંદર હોવો જોઈએ સિક્કાવાળો બેંકનો, બરાબર? અને શાળા કોલેજનું કોઈ પણ I card હોય એની અંદર તો તમારો ફોટો હશે, અને અન્ય કોઈ ફોટાવાળી I card એટલે કે ફોટાવાળું કોઈ પણ જાતનું I card હોય એ તમે અપલોડ કરી શકો છો, બરાબર? તમે જે સિલેક્ટ કરો એના નંબર I કાર્ડના અહીંયા દાખલ કરી, ત્યાર પછી તમારો અહીંથી ધર્મ સિલેક્ટ કરવાનો હશે, હિન્દુ છે, મુસ્લિમ છે, જે હોય, બરાબર? ત્યાર પછી એની અંદર કેટેગરી, સબ કેટેગરીની અંદર તમે ફિઝિકલી બરાબર છો, પછી તમારે વિધવા છો કે વિધુર છો કે શું છો, બરાબર? એ અહીંથી સિલેક્ટ કરી, જો કાંઈ ના લાગુ પડતું અહીંથી નો સિલેક્ટ કરી, ત્યાર પછી તમારી જાતિ સિલેક્ટ કરવાની રહેશે, એસસી, બીસી, એસટી, જનરલ, EWS વાળા જે લાગુ પડતું એ સિલેક્ટ કરી તે પછી આગળ વધવાનું રહેશે, બરાબર? જાતિ સિલેક્ટ કરશો ત્યાર પછી પ્રમાણપત્રનો નંબર જાતિનો છે એ અહીંયા દાખલ કરવાનો રહેશે અને ત્યાર પછી જાતિના પ્રમાણપત્રની તારીખ અહીંયા નાખવાની રહેશે, જ્યારે તમને મળ્યું હોય ત્યારની, બરાબર? ત્યાર પછી છે અહીંયા નીચે તમારા એસએસસીના નંબર દાખલ કરવાના છે, ક્યારે પાસ કર્યું એ દાખલ કરવાનું છે અને ત્યાર પછી તમારી માર્કશીટની અંદર જે પ્રમાણે નામ છે એ દાખલ કરવાનું રહેશે, બરાબર વિદ્યાર્થી મિત્રો? ત્યાર પછી અહીંયા જો સૂચના લખેલ છે કે 17થી 2021 છે ત્યાં લગીમાં જો તમે પાસ આઉટ કરેલ હશે અને ત્યાર પછી આ ફીચ એસએસસી ઉપર ક્લિક કરશો એટલે ઓટોમેટિક તમારી ડિટેલ નીચે લખેલ આવી જશે, બરાબર? તો હવે આગળ વાત કરીએ, પહેલાં ઉપરની આ ડિટેલ હું ભરી લઉં છું.
હવે આપણે નીચે આવી ગયા છીએ. નીચે શૈક્ષણિક વિગત લખેલ છે, બરાબર. અહીંયા એક એક નંબર લખેલ છે એસએસસીના, એ સીટ નંબર તમારા જે 10મા રિઝલ્ટમાં હોય એ નાખવાના છે. ત્યાર પછી તમે ક્યારે પાસ કર્યું યર નાખવાનું છે. અહીંયા પછી 10મા રિઝલ્ટ પ્રમાણે તમારું નામ દાખલ કરી અને અહીંયા લખેલ છે ફીચમાં એસએસસી માર્ક્સ, એની બધા દબાવશો એટલે ઓટોમેટિક લગભગ ડિટેલ છે એ ભરાઈ જશે. પણ એ કઈ ભરાશે, તમે 2017થી 21ની વચ્ચે તમારું 10મું પાસ કરેલ હશે તો, બાકી નહીં ભરાય, બરાબર. બાકી નકર તમે મેન્યુઅલી પણ તમારી ડિટેલ છે એ ભરી શકો છો. જેમ કે અહીંયા 10માં લાયકાત કઈ છે મેં મૂન તમારી તો 10માની છે એ. પછી અહીંયા તમારે પરીક્ષાનું વર્ષ કયું હતું એ લખવાનું છે, સીટ નંબર લખવાના છે, મેળવેલા માર્ક કેટલા છે એ લખવાના, કેટલામાંથી તમને કેટલા આવ્યા છે એ, ગણિતના માર્ક, વિજ્ઞાનના માર્ક એ દાખલ કરી પછી ત્યાર પછી નીચે આવી જાવ તો અહીંયા તમારે 12મું કરેલું હોય તો કયા પ્રવાહમાં તમે 12મું કર્યું એ સિલેક્ટ કરશો એટલે નીચે એના માર્ક દાખલ કરવાના આવશે, બરાબર. તો આપણે કંઈ 12મું કરેલ નથી એટલે આપણે કંઈ સિલેક્ટ કરતા નથી, બરાબર. ત્યાર પછી તમે ફેશન ડિઝાઇનિંગ એનો આઈટીઆઈનો કોર્સ કરવા માંગતા હો તો આમાંથી કોઈ પણ એક બીજો ટ્રેડ તમારે સિલેક્ટ કરવાનો રહેશે, બરાબર. ત્યાર પછી છે જો તમે ઇંગ્લિશ કે એના સિવાયની અલગ કોઈ ભાષા માટે અલગથી પરીક્ષા દીધેલી હોય કે માર્ક મેળવેલો હોય તો એના અહીંયા તમારે ડિટેલ ભરવાની રહેશે, બરાબર. તમે જો સ્નાતક એટલે કે ડિપ્લોમા એન્જિનિયર, ડિપ્લોમા પછી ડિગ્રી કે એવું કંઈ કરેલ હોય તો અહીંયા એ ડિટેલ દાખલ કરવાની રહેશે, બરાબર. અહીંથી સિલેક્ટ કરી અને એના માર્કને બધું નાખવાનું આવે એ તમારે દાખલ કરવાનું રહેશે, બરાબર. હવે પછી આપણે નીચે જઈએ. પહેલાં હું આ ડિટેલ ફટાફટ ભરી લઉં છું બધી, પછી આપણે નીચે જોઈએ શું છે. મિત્રો, હવે આપણે નીચે આવી ગયા છીએ. અહીંયા આપણે પૂછીએ છીએ કે ઉપરની ડિટેલ તમે ભરી એ બરાબર સાચી છે ને એમાં કાંઈ પણ ભૂલ હશે તો મને માન્ય છે ને મારું ઉમેદવારનું છે પદ એ રદ કરવામાં આવશે, મને મંજૂર છે, બરાબર. અહીંયા હા ઉપર સિલેક્ટ કરી ત્યારબાદ અહીંયા કેપ્ચા કોડ છે એ દાખલ છે, તો આપણે કેપ્ચા કોડ ફટાફટ દાખલ કરી દઈએ છીએ, બરાબર. પછી આપણે શું છે સબમિટના બટન ઉપર ક્લિક કરવાનું રહેશે, બરાબર. તો હું ફટાફટ કેપ્ચા કોડ છે એ ફિલ કરી સબમિટના બટન ઉપર ક્લિક કરી દઈશ. ત્યાર પછી આ રીતનો ઇન્ટરફેસ આવી જાય છે, તમારી ડિટેલ છે એ બધી સામે આવી જશે અને કાંઈ મિસ્ટેક તમને દેખાય આમાંથી તો તમારે ક્લોઝ ઉપર ક્લિક કરી અને સુધારી લેવાની રહેશે, બરાબર. હવે અહીંયા તમારી જન્મ તારીખ આવી ગઈ છે, જાતિ આવી ગઈ છે અને બાકી તમારા જે માર્ક ને બધું છે એ આવી ગયું છે, બરાબર. હવે ઓકે ઉપર ક્લિક કરવાનું રહેશે અને આની સૌથી પહેલાં આનો એક સ્ક્રીનશોટ પાડી લેવાનો રહેશે. તો ફટાફટ હું ઓકે ઉપર ક્લિક કરી દઉં છું, બરાબર. એટલે આ રીતનો ઇન્ટરફેસ આવી જશે. તમારું છે ફોર્મ એ ભરાઈ ગયું છે અને તમને આ રીતનો ઇન્ટરફેસ આવી જશે. તમે અહીંથી એડજસ્ટ થઈ શકો છો, બરાબર. તો હું ફટાફટ આનો એક વળી પાછો એક સ્ક્રીનશોટ પાડી લઉં છું અને પછી આપણે નીચે જઈએ છીએ. તો ત્યાર પછી તમે અહીંયા વાંચશો તો તમને કહે છે કે તમારે સૌથી પહેલાં એક ફોટો અપલોડ કરવાનો રહેશે. અહીંથી એક્ઝિટ થયા પછી એક ફોટો અપલોડ કરવાનો છે, પછી તમારે અરજી કન્ફર્મ કરવાની છે. કન્ફર્મ થયા પછી તમારી ફી રજિસ્ટ્રેશન ફી ભરવાની છે અને પછી અરજીની પ્રિન્ટ કઢાવવાની રહેશે, બરાબર. તો આપણે ફટાફટ એક્ઝિટના બટન ઉપર ક્લિક કરી દઈએ છીએ, બરાબર. તમારે આનો એક સ્ક્રીનશોટ જરૂર પાડવાનો છે, કેમ કે રજિસ્ટ્રેશન નંબર ને એ નહીં હોય તો તમે પાછું ફોર્મ ખોલી શકશો નહીં, બરાબર. તો હું ફટાફટ આનો કોપી કરી લઉં છું, બરાબર. તો કોપી કરી અને પછી આપણે આગળ જોઈએ, બરાબર. વિદ્યાર્થી મિત્રો, એક્ઝિટ પણ થઈ જઈશું અહીંથી.
તો એક્ઝિટ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતનો ઇન્ટરફેસ આવી જશે, બરાબર. અહીંથી તમારે તમારી ડિટેલ છે, રજિસ્ટ્રેશન નંબર છે, તમારું ઓલા શું કે જન્મ તારીખ છે એ દાખલ કરી, કેપ્ચા કોડ દાખલ કરી લોગિન ઉપર ક્લિક કરવાનું છે. અહીંથી તમે શું શું ચેન્જ કરી શકો છો અહીંયા લખેલ છે. ફોટો અપલોડ કરી શકો છો, એપ્લિકેશનમાં એડિટ કરી શકો છો, એપ્લિકેશન કન્ફર્મ કરી શકો છો, ફી ભરી શકો છો અને ચોઈસ ફિલિંગ કરી શકો છો. ઇંગ્લિશ અને ગુજરાતી બંને ભાષામાં લખેલ છે, તમારે જોઈ લેવાનું છે. અને ફટાફટ હું કેપ્ચા કોડ દાખલ કરી અને ફોર્મની અંદર વયો જાઉં છું અને આપણે જે કરવાનું છે કામ એ આગળ જોઈ લઈએ છીએ, બરાબર. હવે આપણે ફટાફટ કેપ્ચા કોડ દાખલ કરી અને આગળ વધીએ. લોગિન ઉપર ક્લિક કરશો એટલે તમારું ફોર્મ છે લોગિન થઈ જશે. આમાં આ રીતે મારે એરર આવ્યું છે, કેમ કે રજિસ્ટ્રેશન નંબરમાં એ ખોટો નાખ્યો હતો, બરાબર. સાચો રજિસ્ટ્રેશન નંબર નાખી અને લોગિન હું કરી લઉં છું ફટાફટ, પછી આગળ મળીએ. એટલે તમે મોબાઈલ નંબર જે રજિસ્ટ્રેશન લખ્યા કર્યા છે એમાં એક ઓટીપી આવશે, ઓટીપી દાખલ કરશો એટલે તમારી સામે આ રીતનું ફોર્મ આખે આખું ઓપન થઈ જશે, બરાબર. અહીંથી તમારે એપ્લિકેશન જેનું ફોર્મ ભર્યું હોય એનો એક ફોટો અપલોડ કરવાનો રહેશે. ફોટો રહ્યો એ કઈ રીતે રાખવાનો એ બધી ડિટેલ અહીંયા આપેલી છે. 25થી 100 કેબીનો હોવો જોઈએ, જેપીજીમાં હોવો જોઈએ, પછી એનો માપ સાઇઝ આપેલી છે એ પ્રમાણે બધું હોવો જોઈએ, બરાબર. નકર તમારો ફોટો અપલોડ થાય નહીં, બરાબર. તો હું ફટાફટ મારો ફોટો છે એ સિલેક્ટ કરી લઉં છું.
તો મેં ફોટો અપલોડ કરી દીધો છે. હવે અહીંથી ચૂઝ ફાઇલ ઉપર ક્લિક કરીને કરી શકો છો. હવે અપલોડ ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું તમારે અપલોડ થઈ જશે અને ફોટો નીચે જોવા મળી જશે, બરાબર. તો આ રીતે તમે આખો આખો તમારો ફોટો છે અપલોડ કરી શકો છો, બરાબર. અને અહીંથી બેક બટન દબાવશો એટલે તમે ફરી પાછા આ વિન્ડો ઉપર આવી જશો. અહીંથી તમે આ પ્રીવિયસ એપ્લિકેશન ઉપરથી તમારું આખું ફોર્મ જોઈ શકો છો. ત્યાર પછી એડિટ એપ્લિકેશન ઉપર તમારી એપ્લિકેશન એડિટ કરી શકો છો, ફોટો ચેન્જ કરી શકો છો અહીંથી, અને અહીંથી તમારું કન્ફર્મ એપ્લિકેશન કરી શકો છો. પછી અહીંથી તમારી એપ્લિકેશનને પ્રિન્ટ કરી શકો છો, અહીંથી તમારા એપ્લિકેશનની ફી ભરી શકો છો અને લાસ્ટમાં જે ઓપ્શન છે એનાથી તમે ચોઈસ ફિલિંગ કરી શકો છો, બરાબર. તો આ રીતે તમે આખે આખા તમારા ફોર્મમાં ચેન્જીસ કરી શકો છો. આપણે પ્રીવિયસ એપ્લિકેશન ઉપર ક્લિક કરી અને મારું ફોર્મ જોઈ લઉં છું. જો એ બરાબર રહેશે તો આપણે કન્ફર્મ કરી દઈશું, જો બરાબર નહીં હોય તો એડિટના ઓપ્શન ઉપરથી એડિટ કરશી. તો આ મારું ફોર્મ છે, હું એકવાર જોઈ લઉં છું અને મારામાં ભૂલ છે તો હું એડિટના ઓપ્શન ઉપર ક્લિક કરી અને મારા ફોર્મમાં જે ભૂલ છે એ સુધારી લઉં છું. એના પર ક્લિક કરશે એટલે જન્મ તારીખ નાખવાનો ઓપ્શન આવશે, એમાં અહીં તમારે જન્મ તારીખ દાખલ કરવાની રહેશે, બરાબર. તો હું ફટાફટ જન્મ તારીખ દાખલ કરી દઉં છું. હવે એડિટના બટન ઉપર ક્લિક કરીશ એટલે આખું ફોર્મ મારી સામે પહેલાં જે આપણે ભર્યું હતું એ સામે આવી જશે અને તમારે જોઈ લેવાનું છે કે અહીંયા જ્યાં તમારી ભૂલ હોય એ તમારે સુધારી લેવાની સૌથી પહેલાં, બરાબર. તો હું ફટાફટ છે એ મારી ભૂલ સુધારી લઉં છું. મેં મારી ભૂલ સુધારી લીધી છે. હવે જોઈ લેવાનું છે, આપણે કેપ્ચા કોડ દાખલ કરી અને પછી સબમિટના બટન ઉપર ક્લિક કરવાનું રહેશે અને જો એમાં કાંઈ હજી બાકી ભૂલ રહી જતી હશે તો આ રીતનું એરર આવશે, તમારે ઓકે કરી દેવાનું છે. ઓકે કરી અને પાછું બેક બટન ઉપર ક્લિક કરશો એટલે તમારું આખું ફોર્મ ચેક કરવાનું છે, ક્યાંય તમારે ભૂલ રહી ગઈ છે, કંઈક નાખવાની વસ્તુ રહી ગઈ છે. તો હા, મારે ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર પાછા એન્ટર કરવાના રહી ગયા છે. હું ફટાફટ બંને વસ્તુ એન્ટર કરી દઉં છું, બરાબર. અને તમારે આ રીતે આખે આખું તમારું ફોર્મ એકવાર બરાબર રીતે જોઈ લેવાનું છે. એડિટના બટન ઉપર ક્લિક કરો ત્યારે અમુક વસ્તુ વહી જાય છે, તો તમારે આખે આખું ઉપરથી નીચે લગી ફોર્મ એકવાર ચેક કરી અને તમારા મોબાઈલ નંબર છે એ દાખલ કરી અને ત્યારબાદ જ તમારે સબમિટના બટન ઉપર ક્લિક કરવાનું છે, નકર તમારું ફોર્મ છે એ સબમિટ થશે નહીં, બરાબર. તો હું ફરી પાછું એકવાર જોઈ લઉં છું મારા ફોર્મમાં કંઈ બાકી રહી ગઈ છે વસ્તુ, તો કે નથી રહેતી. મોબાઈલ નંબર એક નાખી દીધા. હવે ઈમેલ આઈડી એક બાકી છે, હું ફટાફટ નાખી દઉં છું, બાકી કંઈ બાકી રહેતું નથી, બરાબર. તો હું ફટાફટની મારી ઈમેલ આઈડી છે એ દાખલ કરી દઉં છું. તો મિત્રો, આ રીતે તમારે તમારું આખું આખું ફોર્મમાં કંઈ મિસ્ટેક રહી ગઈ હોય તો એડિટ કરી શકો છો. સૌથી પહેલાં પ્રીવિયસ એપ્લિકેશનમાં જઈ તમારું ફોર્મ એકવાર કન્ફર્મ કરી લેવાનું છે કે બરાબર છે કે નહીં, બરાબર. ભૂલ હોય, કાંઈ ભૂલ હોય બે ત્રણ વાર ચેક કરજો, કેમ કે ભૂલ રહી જશે તો છેડા લગી આ જ ભૂલ રહેશે, બરાબર. તો બે ત્રણ વાર ચેક કરી અને આ રીતે તમારે સુધારી લેવાનું છે આખે આખું તમારું ફોર્મ, અને જે ભૂલ હોય એ સુધારી પછી સબમિટ કરી દેશો એટલે તમારું આખું ફોર્મ સુધરી જશે. પછી વળી પાછું પ્રીવિયસ એપ્લિકેશન પર જોઈ લેવાનું. મેં ભૂલ સુધારી નાખી. હવે નીચે જઈએ આપણે અને જોઈએ ક્યાંય બાકી નથી રહી જતું ને કાંઈ વસ્તુ. જો બાકી ના રહેતી હોય તો કેપ્ચા કોડ દાખલ કરીને સબમિટ ઉપર ક્લિક કરવાનું છે, બરાબર. સબમિટ ઉપર ક્લિક કરશે એટલે આ રીતનો ઇન્ટરફેસ આવશે અને ત્યાર પછી અપડેટ અપલોડ ડોક્યુમેન્ટ ઉપર, મતલબ કે અપડેટ ઉપર ક્લિક કરશે એટલે આ રીતનું જોવા મળશે. આમાં વળી પાછું કંઈક એરર આવ્યું છે, એ પાછી ટ્રાય કરીએ આપણે, શું રહી ગયું? હા, આપણે મેં જે ઓલું આપણે પરમિશનમાં એગ્રી નથી કર્યું, જેમ કે અહીંયા લખેલ છે ને કે આપણે પહેલાં હા પાડવાની છે, બરાબર. ઓલે ફેરે પાડી હતી એમ પાછું હવે દાખલ કરશો અને કન્ટિન્યુ ઉપર ક્લિક કરશો એટલે તમારું આખે આખું ફોર્મ સબમિટ થઈ જશે. સોરી, કેપ્ચા કોડમાં ભૂલ આવ્યું છે, બરાબર. તો કેપ્ચા કોડ સરખા તમારે દાખલ કરવાના છે. જો સરખા નહીં દાખલ કરો તો આ રીતે એરર જોવા મળશે, બરાબર. કેપ્ચા કોડને I agree ઉપર ક્લિક કરી પછી જ સબમિટ ઉપર ક્લિક કરવાનું છે, બરાબર. તો એક આ ધ્યાન રાખવાનું છે કે હા પાડી દેવાનું છે કે મારા ફોર્મમાં બાય ધરીને આપણે જેમ પહેલાં હા પાડી હતી એ રીતે, બરાબર. પછી સબમિટ ઉપર ક્લિક કરશો એટલે તમારું સબમિટ ફોર્મ થઈ જશે, બરાબર. તો હવે સબમિટ ઉપર ક્લિક કરી અપડેટ ઉપર ક્લિક કરી નાખી એટલે આખે આખું ફોર્મ છે આ રીતે અપડેટ થઈ જશે અને તમે અહીંથી એક્ઝિટ ઉપર ક્લિક કરી બહાર જઈ શકો છો અને આ પહેલાંવાળો ઇન્ટરફેસ તમારી સામે આવી જશે, જ્યાં આપણે ઓલું બધું ચેક કર્યું હતું, ફોટો ને બધું અપડેટ કરવાનું થશે, બરાબર. તો હવે ફરી પાછા એક્ઝિટ ઉપર ક્લિક કરી આપણે મેઇન પેજ ઉપર આવી જઈએ અને પ્રીવિયસ એપ્લિકેશનમાં જઈ અને પાછું એકવાર તમારે ફોર્મ ચેક કરી લેવાનું, જેમ મેં કીધું એમ, બરાબર. મેં ચેક કરી લીધું છે, મારામાં કંઈ ભૂલ છે નહીં. તો હવે આપણે બેક થઈ જઈએ, અહીંથી આપણે બેક થઈ જઈએ અને ફરી પાછા મેઇન મેન્યુ ઉપર એટલે કે અહીંયા આવી જઈએ, બરાબર. અહીંથી આપણે ફોટો ચેન્જ કરવો હોય તો કરી શકો છો, પણ મારે આ જ રાખવાનો છે, કાંઈ ચેન્જ કરવાનો થતો નહીં. હવે અહીંથી કન્ફર્મ ઉપર ક્લિક કરીને આપણું ફોર્મ કન્ફર્મ કરી દઈએ, બરાબર. તો એની પર ક્લિક કરી દઉં છું અને અહીંથી તમારે જન્મ તારીખ પાછી દાખલ કરવાની થશે. જન્મ તારીખ દાખલ કરી કન્ફર્મ ઉપર ક્લિક કરશો એટલે આ રીતનો ઇન્ટરફેસ જોવા મળશે. તમારી ડિટેલ છે એકવાર ચેક કરી લેવાની છે અને કંઈ જોઈ લેવાનું છે કંઈ ભૂલ રહેતી નથી ને, બરાબર. તો હું પણ ચેક કરી લઉં ફટાફટ, બરાબર. કંઈ ભૂલ ના હોય તો આ એક્સેપ્ટ ઉપર ક્લિક કરી દઉં છું અને ત્યાર પછી કન્ફર્મ ઉપર ક્લિક કરી દેશે એટલે આ રીતનો ઇન્ટરફેસ તમને જોવા મળી જશે. કન્ફર્મ ઉપર ક્લિક કરી દેવાનું છે, બરાબર. એટલે તમારે ઓકે કરી દેવાનું છે, બરાબર. અને પછી અહીંયા ઓટીપી તમારા મોબાઈલ નંબરમાં આવ્યો હોય છે, ઓટીપી અહીંયા ફટાફટ દાખલ કરી દેવાનો છે. ઓટીપી દાખલ કરશો એટલે પછી કેપ્ચા કોડ દાખલ કરી અને કન્ફર્મ ઉપર ક્લિક કરી દેવાનું, સબમિટ ઉપર ક્લિક કરી દેવાનું રહેશે, બરાબર. એની ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું કન્ફર્મ એપ્લિકેશનનો ઇન્ટરફેસ તમને જોવા મળી જશે. તમારે ઓકે કરી દેવાનું છે અને આ વાંચી લેવાનું છે. જો તમને કહી દઈએ છે કે હવે તમે આમાં કંઈ પણ જાતનો ફેરફાર કરી શકતા નથી, બરાબર. હવે ફી ભરવાની રહેશે તમારે, બરાબર. અહીંથી તમારે ઓકે કરી દેવાનું છે. ઓકે કરી દેશો એટલે તમે પાછા તમારા મેઇન મેન્યુ એટલે કે આ ઓપ્શન ઉપર આવી જશે. અહીંથી તમારે ફી પેમેન્ટ કરવાનું રહેશે, બરાબર. એની પર ક્લિક કરી જન્મ તારીખ દાખલ કરી અને પે ફી ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે થોડોક ઇન્ટરફેસ જોવા મળશે. હું ફટાફટ જન્મ તારીખ દાખલ કરીને આપણે આગળ જોઈએ. હવે પે ફીસ ઉપર ક્લિક કરશો આની ઉપર, બરાબર, એટલે તમારી સામે આ રીતનો ઇન્ટરફેસ જોવા મળી જશે. અને અહીંથી તમને પૂછશે આ રીતનું કે બરાબર છે. અહીંથી તમારે સબમિટ ઉપર ક્લિક કરી દેવાનું છે. આ નિયમ છે, થોડા વાંચી લેવાનો છે, બરાબર. હવે અહીંથી તમારે પેમેન્ટ ગમે એની રીતે કરી શકો, એટીએમથી કરી શકો, ડેબિટ કાર્ડથી, એટીએમથી, ક્રેડિટ કાર્ડથી, બેંક નેટ બેન્કિંગથી. હું યુપીઆઈથી કરું છું, યુપીઆઈ આઈડીથી પણ કરી શકો છો. હું ક્યુઆર કોડ જનરેટ કરીને પેમેન્ટ કરું છું, બરાબર. તો ફટાફટ હું ક્યુઆર કોડમાં સ્કેન કરી ગૂગલ પેથી અને પેમેન્ટ કરી દઉં છું. તો આપણે પેમેન્ટ કરી દઈએ. ઓકે, મેં પેમેન્ટ કરી દીધું છે અને અહીંયા ટાઈમ ડાઉન ચાલુ છે, બરાબર. તો થોડોક ટાઈમ ડાઉન ચાલુ છે, આપણે જોઈએ કેટલી વાર ટાઈમ હાલે છે, બરાબર. તો નીચે થોડોક ટાઈમ હાલે છે, બરાબર, તમે જોઈ શકો છો. આપણે એટલી વાર વેઇટ કરવાનો છે. મારા એકાઉન્ટમાંથી પૈસા તો કટ થઈ ગયા છે, પણ હજી સુધી આમાં કંઈ જોવા મળ્યો નથી રિસ્પોન્સ. તો બરાબર, આપણે જોઈ લઈએ. નીચે થોડોક ટાઈમ હાલે એ કંઈ પૂરો થાય એટલી ટાઈમનો વાર છે હવે, બરાબર. ફટાફટ જોઈ લઈએ પછી આગળ જોઈએ. તો હા, મારું પેમેન્ટ સક્સેસફુલ થઈ ગયું છે. આ રીતે તમારે આનો એક સ્ક્રીનશોટ પાડી લેવાનો છે અથવા તો તમે નીચેથી આની એક પ્રિન્ટ પણ કાઢી શકો છો. તો ફટાફટ આપણે જોઈ લઈએ બરોબર છે કે નહીં, બરાબર. પછી નીચે જઈએ આપણે પ્રિન્ટના ઓપ્શન ઉપર ક્લિક કરશી એટલે આપણે આની પ્રિન્ટ કાઢીને સેવ કરી શકીએ લેપટોપમાં. હું ફટાફટ સેવ કરી દઉં છું મારા લેપટોપની અંદર આ પ્રિન્ટને, બરાબર. તો મેં સેવ નામ રાખી ગમે એને ઓકે ઉપર સેવ ઉપર ક્લિક કરી દેશો એટલે સેવ થઈ જશે. પછી તમે નીચે આવી બેક ઉપર ક્લિક કરશો એટલે ફરી પાછા તમે મેઇન મેન્યુ ઉપર આવી જશો પાછા, બરાબર. અહીંથી તમારે પાછું લોગિન કરવાનું છે અને નવા મતલબ કે સાવ પહેલાંના મેન્યુ ઉપર તમે આવી જશો. અહીંથી તમારે ફરી પાછું એકવાર લોગિન કરવાનું છે, કેપ્ચા કોડ, જન્મ તારીખને બધું દાખલ કરીને, બરાબર. અને લોગિન ઉપર ક્લિક કરશો તમારે મતલબ કે એપ્લિકેશન નંબર એ દાખલ કરવા જોઈશે, બરાબર. અને લોગિન ઉપર ક્લિક કરશો એટલે તમારું ફોર્મ ફરી પાછું જ્યાં પહેલાં મેઇન મેન્યુ ઉપર આવતા ત્યાં આપણું ખુલીને આવી જશે આપણી સામે. અને તમારા મોબાઈલ નંબરમાં સૌથી પહેલાં તો એક ઓટીપી આવશે, ઓટીપી દાખલ કરી અને ત્યાર પછી તમે સબમિટ ઉપર ક્લિક કરશો એટલે તમારું ફોર્મ આગળ આવી જશે આ રીતે, બરાબર. અહીંથી તમે ચોઈસ ફિલિંગ કરી શકો છો, બરાબર. આની પર ક્લિક કરશો એટલે અહીંથી તમારે કયા ધોરણ ઉપર તમે આમાં ફોર્મ ભર્યું હતું એ સિલેક્ટ કરી એગ્રી ટુ કન્ટિન્યુ પર ક્લિક કરવાનું રહેશે. ફટાફટ હું સિલેક્ટ કરી એગ્રી ટુ કન્ટિન્યુ પર કરી દઉં છું, બરાબર. અને તમારે જોઈ લેવાનું છે આમાં તમને જે એના ઉપર ફોર્મ ભર્યું એ કરવાનું છે, બરાબર. અને આ પછી તમારી સામે આ રીતનો ઇન્ટરફેસ જોવા મળી જશે. અહીંથી તમે ચોઈસ ફિલિંગ કરી શકો છો. અહીંથી તમારે જે ગવર્મેન્ટ પ્રાઇવેટ જેમાં કોલેજમાં જવું એ સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી અહીંથી તમારો જિલ્લો સિલેક્ટ કરવાનો છે અને અહીંથી તમારે ટ્રેડ વાઇઝ કે આઈટીઆઈ વાઇઝ જે પ્રમાણે તમારે ફિલ્ટર મારવું એ પ્રમાણે સિલેક્ટ કરી ફિલ્ટર સર્ચ પર ક્લિક કરશો એટલે આ રીતનો ઇન્ટરફેસ તમને જોવા મળી જશે. અહીંથી તમારે જે કોલેજમાં જવું એ સિલેક્ટ કરવાની છે. અહીંથી તમારો ટ્રેડ સિલેક્ટ કરવાનો છે, બરાબર.
કેમ કે અત્યારે મેં આઈટીઆઈ વાઇઝ રાખ્યું છે. ટ્રેડ વાઇઝ રાખો તો તમારે સૌથી પહેલાં ટ્રેડ સિલેક્ટ કરવાનો છે અને પછી તમે આઈટીઆઈ સિલેક્ટ કરી શકો છો, બરાબર? તો ફટાફટ બીજી એક મેં ચોઈસ એડ કરી દીધી, બીજી પણ ચોઈસ હું એડ કરી દઉં છું. એડ ચોઈસ ઉપર આ રીતે સિલેક્ટ કરી અને તે પછી એડ ચોઈસ ઉપર ક્લિક કરશો એટલે આ રીતનો ઇન્ટરફેસ તમારી સામે જોવા મળી જશે. અહીંથી ઓકે કરશો એટલે તમારી એ ચોઈસ હું એડ થઈ જશે. અત્યારે લગી આપણે બે ચોઈસ એડ કરી છે, એક ચોઈસ એડ કરી, બરાબર? આ જ રીતે હું હજી એક પણ એડ કરી શકું. અહીંથી તમે એને ઉપર નીચે કરી શકો છો. ફટાફટ હું બીજી ચોઈસ એડ કરી દઉં છું, બરાબર? તો અહીંથી સર્ચ કરી અને પાછું બીજો એક જિલ્લો સિલેક્ટ કરી અને ટ્રેડ સિલેક્ટ કરી લઉં છું ફટાફટ. તો આપણે સિલેક્ટ કરી લઈએ, બરાબર? તો ફટાફટ હું સિલેક્ટ કરી લઉં છું મારો ટ્રેડ, બરાબર? ગમે એક સિલેક્ટ રાખી દઉં છું અત્યારે, બરાબર, જે ઠીક લાગે મને, અને એડ ચોઈસ ઉપર ક્લિક કરી દઉં છું, બરાબર? તો એડ ચોઈસ ઉપર ક્લિક કરશો એટલે આ રીતનો ઓકેનો બટન ઉપર ક્લિક કરવાનો આવી જશે. આ રીતે તમે આને ઉપર નીચે અહીંથી જો તમારે આને ઉપર લઈ જાવ તો ચોઈસને ઉપર લઈ જઈ શકો છો, અને નીચે લઈ જવી હોય તો અહીંથી ઉપર દબી અને વળી પાછી તમે નીચે પણ લઈ જઈ શકો છો, અને ઓલા એરિયાથી નીચે પણ લઈ જાય. અહીંથી સેવ ચોઈસ કરી શકો છો અને બાજુમાંથી તમે લોક કરી શકો છો, પછી તમે કાંઈ એડિટ કરી શકતા નથી. તો ફટાફટ મેં મારી ચોઈસ હું એડ કરી દીધી છે. હવે અહીંથી સેવ ચોઈસ ઉપર ક્લિક કરી અને હું ફટાફટ સેવ કરી લઉં છું. સૌથી પહેલાં તો મેં સેવ કરી લીધી છે. ત્યાર પછી આપણે ઓકે ઉપર ક્લિક કરી અને આ રીતે જોઈ લેવાનું છે. પછી તમે લોક ચોઈસ ઉપર ક્લિક કરીને તમે લોક કરી શકો છો ફટાફટ. તો આપણે બેક ઉપર ક્લિક કરી દઈએ છીએ અને હવે ફટાફટ મારે જે ચોઈસ સેવ કરવાની હતી બધા ટ્રેડ મેં એડ કરી દીધા છે. થોડુંક એરર આવ્યું હતું ત્યાં, તો એડ કરી દીધા, સેવ કરી લીધા હોય. લોક ચોઈસ ઉપર ક્લિક કરી ઓકે ઉપર ક્લિક કરશો એ તમારી ચોઈસ છે એ લોક થઈ જશે, બરાબર? પછી તમારે આની એક પ્રિન્ટ કાઢવી હોય તો તમારે આની પ્રિન્ટ પણ કાઢી શકો છો. નીચેથી જો પ્રિન્ટ લખેલ છે એની પર તમે પ્રિન્ટ કાઢી શકો છો, બરાબર, ચોઈસની. તો અત્યારે હું પ્રિન્ટ કાઢતો નથી, તમારે કાઢવી હોય ત્યાંથી કાઢી શકો છો. અને અહીંથી તમે થોડુંક એરર આવી ગયું છે અત્યારે, એટલે હું પ્રિન્ટ કાઢી શકતો નથી, બરાબર? તો આપણે તમારે કાઢવી હોય તો તમારે પ્રિન્ટ કાઢી લેવાની છે. અને બસ આવા નવા નવા વિડીયો જોવા માટે તમારે આ જ રીતે આખું ફોર્મ ભરી શકો છો, બરાબર? અને જો મેરિટમાં અને એમાં કઈ રીતે વારો આવશે ને બધું એ આપણે નવો વિડીયો બનાવી નાખશે, બરાબર? તો આપણો આજનો વિડીયો અહીં જ રાખીએ. Thank you for watching Gujarat Engineering Academy channel. આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી અમારા વિડીયો નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી રહે.